જય માતાજી. અમે આવી જશે શાળામાં. બધા છોકરો બોલું છે.
કારણ કે હું કેમ કઉ છું કે મારે
હા, જો બધા છોકરા ભણે છે. સાહેબ, બતાવજો આઈફોન.
એટલે નામ જોયું મેં અને એમાં
અમારા સાહેબ લાયા છે આઈફોન. જો,
અમાર ખુશી બૂમો પાડતી કે છોકરાનું રિઝલ્ટ નહીં તો બસ એમ બે હું તો ચાર્જ ભરાઈ દઉં.
આઈફોન લાય. અમારા સાહેબ આઈફોન લાયા છે ગાઈસ. બધા બોલ કાને બોલવાનો વારો આવે લે.
તો કે ચોપન ના આવે, મને ખબર જ પોસઠ નો હશે, પોસઠ કે છપ્પન નો હોય,
પૂજ્ય ગુરુજી, ગામમાં પધારેલા વડીલો, એસએમસી સભ્યો તથા મારા વડીલો, હું જે ચાર પાંચ વાક્યો બોલું તે ધ્યાનથી સાંભળવાની વિનંતી.
કારણ કે મારે પિસ્તાલીસ તો ચોત્રીમાં આવ્યો તો.
આજનો મારો વિષય છે શિયાળો. શિયાળામાં વર્ષની મુખ્ય ત્રણ ઋતુઓ છે: શિયાળો, ઉનાળો અને ચોમાસું. મારી પ્રિય ઋતુ શિયાળો છે. શિયાળામાં શિયાળામાં વહેલી સવાર લોકો ફરવા કે દોડવા જાય છે. શિયાળામાં વૃક્ષોના પાંદડા ખરી ખરી પડે છે, તેને પાનખર ઋતુ પણ કહે છે. શિયાળામાં નવા તાજા શાકભાજી પણ ખાવાની મજા આવે છે. શિયાળામાં ઊંધિયું ખાવાની મજા આવે છે. શિયાળામાં લોકો તાપણું કરે છે. શિયાળામાં ઊનના ગરમ કપડાં પહેરે છે. શિયાળામાં શિયાળો મને ગમે છે.
જો કઈ અમાર સહદેવભાઈ છોટુભાઈ ખાય છે બિસ્કીટ.
સરસ.
ઉત્તરાયણમાં પૂજ્ય ગુરુજી, ગામમાંથી પધારેલા વડીલો, તથા મારા ભાઈ બહેનો, હું ચાર પાંચ વાક્ય બોલું.
જો આ ગજા મમા ખોતા.
આજનો મારો વિષય છે ઉત્તરાયણ. ઉત્તરાયણમાં બધા પતંગ ચગાવે છે. ઉત્તરાયણમાં બધા પતંગ લેવા જાય છે. ઉત્તરાયણમાં બધા લાડુ ખાય છે. ઉત્તરાયણમાં બધા બજારમાં પતંગ લેવા જાય છે. ઉત્તરાયણમાં બધા પતંગ ચગાવીને ખુશ થાય છે. ઉત્તરાયણમાં બધા પતંગ પકડીને ખુશ થાય છે. ઉત્તરાયણમાં બધા લૂંટે છે. ઉત્તરાયણમાં બધા દોરી પવડાવે છે. ઉત્તરાયણમાં બધા સાદી દોરી પવડાવે છે. ઉત્તરાયણ મને ગમે છે.
આ છે ને બગલ નેકળી નહીં જતો તો અમને મને એમ થાય છે કે બગલ નીકળી જઈશ. આ ઓમ ઓમ ઊભું રહેવાય.
આ બધા લોકો ગાય છવ્વીસમી જાન્યુઆરીના દાડા પ્રોગ્રામમાં બોલવાનો છે એટલે બધા બોલી રહ્યા છે. આ છે જિગ્નેશ.
મારા વાલા વિચાર છે. આજનો મારો વિષય છે ચોમાસા વિશે જે ચાર પાંચ વાક્ય બોલું એ ધ્યાનથી સાંભળવા વિનંતી. મારી પ્રિય ઋતુ ચોમાસું છે. ઉનાળાની ગરમી પછી ચોમાસું આવે છે. ચોમાસામાં આકાશમાં વાદળ ઘનઘાટ માંડે છે અને વીજળી ચમકારા માંડે છે. ઘટાદાર વરસાદ શરૂ થાય છે. ખેડૂતો આનંદ અનુભવે છે. તે ચોમાસામાં છત્રી અને રેનકોટ પહેરે છે. ચોમા
જીગર.
આયા છે જીગરનો વારો.
મારા પૂજ્ય ગુરુજી ગામમાં પધારેલા વડીલો, એસએમસી તથા મારા વિદ્યાર્થીઓ, હું ચાર પાંચ વાક્ય બોલું, ધ્યાનથી સાંભળવાની વિનંતી. મારા ગામનું નામ કાકાપુર છે. મારા ગામમાં એક શાળા છે. એ શાળામાં એકથી પાંચ ધોરણ ભણે છે. મારા ગામમાં એક ટાઉનશીપ છે. મારા ગામમાં એક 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 બાળ મંદિર છે. મારા ગામમાં એક ચામુંડામાનું મંદિર છે. મારા ગામમાં એક ચોકી છે. મારું ગામ મને ગમે છે. પૂજ્ય ગુરુજી ગામમાંથી પધારેલા વડીલો, એસએમસી સભ્યો તથા મારા વાલા વિદ્યાર્થીઓ, આજે હું જે ચાર પાંચ વાક્ય બોલું તે ધ્યાનથી સાંભળવાની વિનંતી. આજનો મારો વિષય છે તિરંગો. હું તિરંગા વિશે જે ચાર પાંચ વાક્ય બોલું તે ધ્યાનથી સાંભળવાની વિનંતી. છે તેથી તિરંગો કહેવામાં આવે છે. પહેલા પટ્ટામાં કેસરી, બીજા પટ્ટામાં સફેદ અને ત્રીજા પટ્ટામાં લીલો રંગ હોય છે. સફેદ પટ્ટાના બરોબર વચ્ચે અશોક ચક્ર આવેલું છે. તેને ચક્ર આવેલું છે, તેને અશોક ચક્ર કહે છે. તેમાં ચોવીસ આરા હોય છે. તે વાદળી રંગ હોય છે. તિરંગો મને ગમે છે.
સરસ.
અમારા સદેવભાઈના રૂમમાં જઈએ અમે. આ છે અમારા સરસ્વતી માતાજીનું મંદિર. અને આગળ પ્રાર્થના બોલાવશે. તમારા સદેવભાઈ છે જ્યાં આઈ રહ્યા. બાલવાટિકા વાળો એકરું બીજું જો માં સદેવભાઈ. સદેવભાઈ શું કરો છો?
એકડી લખવાની.
એકલી લખવાની હે? કેટલા સુધી? વીસ સુધી. તે આવરા
બાબા
વીસ વીસ કર્યા હે ને એકલા.
વીસ કરવાના, સિલેટ બોલવાની.
તે ભરી કાઢ જલ્દી. હા, મીશા બેન અમારો. અને એ તું કરે આવા આવ્યો હોય એ એ બેન મારશી તન, બેન મારશી. લે હેડો બાય ના આપડો તો
ઈ બે માસી.
વાત.
ઈ બે લઈને આવ્યો.
લે હેડો હેડો બાય ના. બિસ્કુટ માથા કરવા માંડ્યા. છોટું, શું કરો છો? મમ કેવું કરવાનું? માથા મૂકજે, માથા મૂકજે. બિસ્કુટ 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 માથા મૂકો.
આજુ દે.
અને ગુડ્ડી કાલ જેવું ડાન્સ કરતી હતી. હા, ડાન્સ કરજે.